નમસ્કાર દર્શક મિત્રો, Maa News Live આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે મહાશિવરાત્રી અને જ્યાં શીકરા, જ્યાં કાગેશ્વર મહાદેવ મંદિરમાં મહાપ્રસાદનું આયોજન તેમજ આરતી તેમજ વિવિધ કાર્યક્રમોનું અહીંયા આયોજન થઈ રહ્યું છે. ત્યારે મહાપ્રસાદના દાતા કલ્પેશભાઈ છે. તો આપણે સમગ્ર આજના જે કાર્યક્રમ શું છે મહાશિવરાત્રી વિશેષ આપણા કલ્પેશભાઈ પાસેથી માહિતી જાણીએ.
જય શ્રી કાગેશ્વર મહાદેવ, શીકરા ગામ. આજે મહાશિવરાત્રિના પાવન અવસરે, મહાશિવરાત્રિના દિવસે આજ મારું પૂર્ણ સોળ વર્ષથી હું પ્રસાદ અહીં કરું છું. આજ મારું સોળમું વર્ષ પૂર્ણ થાય છે અને કાગેશ્વર બાપાના આશીર્વાદ અને આ લોકોના સાથ સરકારથી શીકરા ગામના આ પર્વની ઉજવણી હું કરી શક્યો છું. આજ મારા સોળમું વર્ષ પૂર્ણ થાય છે. મારા ઓલવેઝ ફ્રેન્ડ ગ્રુપ દ્વારા એ લોકોનો, મિત્રોનો પણ સારો સાથ સરકાર રહે છે, ગામનો સારો સરકાર રહે છે. આ ગામમાં લોકો અને કબરાઉ, આંબેડી, શીકરા, દુધઈ બધા ગામના લોકો આવીને અહીં પ્રસાદ લે છે. આશરે પાંચ છ હજાર લોકો અહીં જમે છે અને પ્રસાદ માને છે. અને કાગેશ્વર આ પ્રાચીન મંદિર જૂનું અને જાણીતું છે અને ઇતિહાસમાં પણ નામ છે, ઘણા વર્ષોથી જૂનું છે. સવા કિલો ગોળની બાધા કે કાંઈ કિલો ખાંડની, ગમે તેની બાધા લે છે, લોકોની માનતા પૂર્ણ થાય છે. કાગેશ્વર બાપા કોઈને ખાલી હાથે પાછો મૂકતા નથી. એવું માનીતું છે કે બાર હજાર વર્ષ પહેલાંનું આ જૂનું મંદિર છે અને સ્વયંભૂ છે, કાગેશ્વર બાપા છે. આ આનો ઇતિહાસ બહુ છે, બહુ જાણીતું મંદિર છે. અને અહીંયા એવું કહેવાય છે કે પહેલા જમાનામાં દૂધની નદીઓ વહેતી હતી. હવે ઘણો ટાઈમ થઈ ગયો, બાર વર્ષ પુરાનું મંદિર છે અને લોકોની હંમેશા આસ્થા હોય છે કાગેશ્વર મંદિરે જે પણ ગામના કે બહાર ગામના લોકો હોય છે તે મહાશિવરાત્રિના દી પ્રસાદ લઈને જ જાય છે. પ્રસાદ લીધા વગર કોઈ જાતું નથી. આજ હું સોળ વર્ષથી, આ મારો સોળમું વર્ષ પૂર્ણ થાય છે આ મહાશિવરાત્રિએ અને લોકો પ્રસાદના પ્રસાદ લે છે. અને મારા મિત્રો અને મારો સર્કલનો બહુ ઓલવેઝ ફ્રેન્ડ, ગામજનોનો અને ખૂબ મહત્વપૂર્ણ ફાળો રહે છે આ ગામમાં. અને ત્યારે હું કરી ગયો, બાપાની કૃપા વગર હું કરી શકતો નથી. જય મહાદેવના આશીર્વાદ અને કાગેશ્વર મહાદેવની કૃપાથી અને સંત શ્રી દેવગીરી બાપુના આશીર્વાદથી આ બધું કાર્ય પૂર્ણ થઈ શકે છે અને ભગવાન ઈચ્છા વગર કાંઈ થઈ શકતું નથી, બરોબર. બાપાના આશીર્વાદથી આ સોળમો વર્ષ હું પ્રસાદનું આયોજન કરી રહ્યો છું અને ભાવિ ભક્તોની મોટી સંખ્યામાં ભીડ છે, તમે લોકો જોઈ શકો છો. આ ગામનો વિકાસ ખૂબ, મંદિરનો વિકાસ ખૂબ મહત્વપૂર્ણ છે, બરોબર. દર વર્ષે અહીંયા ડાયરા, સંતવાણી, શિવપુરાણ વગેરે મહત્વપૂર્ણ કાર્યો અને સારા કાર્યો થઈ રહ્યા છે, બરોબર. આ વર્ષે પણ દર વર્ષની શિવરાત્રી જેમ આ વર્ષે પણ મહાપ્રસાદનું મોટું આયોજન હશે. આ વર્ષે આ વર્ષે વધારેમાં વધારે સાત આઠ હજાર માણસોનું અમે લોકો જમણવાર બનાવેલું છે અને બહુ મોટી સંખ્યામાં ભીડ ઉમટી રહી છે. અને કાગેશ્વર મહાદેવની એવી આસ્થા છે કે કોઈ અહીંયા ક્યારે અમારું ખાવાનું ખૂટતું નથી અને પૂર્ણ થાય છે અને લોકો મહાપ્રસાદનો આનંદ લે છે. જય કાગેશ્વર મહાદેવ.
જય કાગેશ્વર મહાદેવ. અમે તો કાંઈ નહીં કહીએ, અમે છેલ્લા સોળ વર્ષથી આ મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ મહાશિવરાત્રિના પાવન અવસર પર, અને અમે એવી જ મહાકાલથી કૃપા કરશું કે તે એવી અમારા પર દયા કરે કે અમે આવતા વર્ષે પણ આવું આયોજન કરીએ. બસ અમારી એવી દિલથી દુઆ છે કે અમે આગળના આવતા વર્ષોમાં પણ એવો જ આયોજન કરશું અને કરતા રહેશું.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.